નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી કેસલું ગામે સસરાએ જમાઈને માથામાં કુહાડી મારી ખોપડી ફાડી નાખી. જમાઈને ભરૂચ સિવિલમાં સારવાર માટે ખસેડાયો. આમોદ તાલુકાના કેસલું ગામે ગત રોજ રાત્રિના સમયે સસરાએ જમાઈને માથાના ભાગે કુહાડી મારી જીવલેણ ઘા કરી દેતા જમાઈની ખોપડી ફાટી ગઈ હતી. આમોદ પોલીસ મથકે જમાઈએ સસરા વિરુદ્ધ ફરિયાદ આપતા આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાએ સસરાની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસના સૂત્રોના જણાવ્યા મુજબ આમોદ તાલુકાના કેસલું ગામે રહેતા ચતુર મોતીભાઈ રાઠોડને ત્યાં તેમના જમાઈ ગણપત રમણ રાઠોડ, રહેવાસી સરદારપુરા, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ, તેમના ગામમાં મજૂરી નહીં મળતા તેમના સસરા સાથે કેસલું ગામે એક મહિનાથી રહેતા હતા અને પતિ પત્ની મજૂરીએ જતા હતા. ત્યારે ગત રોજ સાંજના સાતેક વાગ્યે સસરા અને જમાઈ વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી અને સસરાએ જણાવ્યું હતું કે તમે બંને પતિ પત્ની બેઠા બેઠા રોટલા ખાઓ છો તો કમાણી કરો, બેઠા બેઠા ઘર ના ચાલે. જેથી જમાઈએ સસરાને જણાવેલ કે અમુક કામ મળે ત્યારે મજૂરી કામે જઈએ છીએ. જેથી સસરા સાથે સામાન્ય બોલાચાલી થતાં સસરા ચતુરભાઈ મોતીભાઈ રાઠોડે એકદમ ઉશ્કેરાઈ, તું જમાઈ નથી જમ છે, તને જીવતો રહેવા દેવો નથી તેમ કહી લાકડા કાપવાની કુહાડી જમાઈ ગણપત રાઠોડના માથામાં મારી ખોપડી ફાડી નાખી હતી. જેથી જમાઈને એકસો આઠ મારફતે ભરૂચ સિવિલમાં લઈ ગયા હતા, જ્યાં તેઓની સારવાર ચાલુ છે. જમાઈને માથાના ભાગે ચૌદ ટાંકા આવ્યા હતા. Reporter Ravi Saiyed, Tehelka news, Amod.